અમે મોટામાં બક ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંત ભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય તમને ડોઝ આપ્યો ને તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ